આજે આપણે છે ને રિયા નામની એક છોકરીની ડાયરીના પાના જોવાના છીએ. એમાં એની એક મસ્ત મુસાફરીની વાત છે. ચાલો જોઈએ આ ડાયરીમાં શું છે.
હા, ચોક્કસ. આ ડાયરી આપણને એક ટ્રેનની લાંબી સફર પર લઈ જાય છે અને પછી સીધા દરિયા કિનારે. પણ અમ, એમાં ખાલી ફરવાની વાત નથી. ટિકિટ અને ટાઈમટેબલ જેવી, મતલબ કે કામની વસ્તુઓ પણ છે.
બરાબર. તો રિયાની મુસાફરી શરૂ થાય છે ટ્રેનમાં. એ ગાંધીધામથી નીકળે છે છેક વાપી સુધી. લાંબી મુસાફરી કહેવાય.
હા, અને વાપી સ્ટેશને કોણ લેવા આવે છે ખબર છે? એના મામા અને એમના બે છોકરાઓ, શ્રીલ અને આર્ણવ.
ઓ, એટલે આખું કુટુંબ ભેગું થયું સ્ટેશન પર. મજા આવી ગઈ હશે બધાને મળીને.
બહુ જ. પણ જુઓ, એક નાની વાત નોંધવા જેવી છે. ઘરે જવા માટે એમને એક નહીં પણ બે રિક્ષા કરવી પડી.
બે રિક્ષા? એટલે એમ કે કાં તો માણસો વધુ હશે અથવા સામાન?
હા, એવું જ કંઈક. કદાચ પાંચ છ જણ હશે એટલે બે રિક્ષા કરી હશે. નાની નાની વાતો પરથી પણ ખ્યાલ આવે, ખરું ને?
સાચી વાત. ઘરે પહોંચીને પછી રિયા થાકી ગઈ હશે એટલે આરામ કર્યો હશે.
હા, થોડો આરામ કર્યો, નાહી ધોઈને તૈયાર થયા, જમ્યા અને પછી તરત જ મામાએ કહ્યું, ચાલો દમણ.
અરે વાહ, જમ્યા પછી તરત ફરવા. મજા પડી ગઈ.
હા, બધા બસમાં બેસીને પહોંચ્યા દમણ. કયા બીચ પર? જંપોર બીચ. અને ત્યાં ત્યાં તો એટલી ભીડ.
હમ દરિયા કિનારે તો હોય જ. લોકો શું કરતા હતા ત્યાં?
અરે બધું જ. કોઈ હોડીમાં બેસીને આમ દરિયામાં ફરતું હતું, કોઈ ઘોડા પર સવારી કરતું હતું, તો વળી કોઈ ઊંટ પર.
અને છોકરાઓ? નાના બાળકો શું કરે દરિયા કિનારે?
એ તો એમનું ફેવરેટ કામ, રેતીના ઘર બનાવે. રિયા, હિમાક્ષ, શ્રીલ, આર્નવ બધા લાગી ગયા કામે. રેતીમાં રમવાની તો મજા જ અલગ છે.
પછી ખાલી રેતીમાં જ રમ્યા કે બીજું કંઈ?
ના ના, એના મામા ગયા અને હોડીની ટિકિટ લઈ આવ્યા. જુઓ, પાછી ટિકિટની વાત આવી.
હા, ટિકિટ તો જોઈએ જ ને ફરવા માટે.
બધા બેઠા હોડીમાં. રિયાને શરૂઆતમાં થોડી અ, બીક લાગી, દરિયામાં પહેલીવાર એટલે કદાચ, પણ પછી તો એને બહુ મજા આવી.
હમ પછી તો બીક જતી રહી હશે. બીજું શું કર્યું?
પછી તો લાઈન હતી, ઘોડે સવારી કરી, ઊંટ સવારી પણ કરી અને હા, દરિયા કિનારે બેસીને નાસ્તો પણ કર્યો.
વાહ, સાંજનો સમય હશે ને? સૂરજ ડૂબતો હોય ત્યારે તો દરિયો બહુ સરસ લાગે.
ખૂબ જ સુંદર. ડાયરીમાં લખ્યું છે કે આકાશ એકદમ રંગબેરંગી દેખાતું હતું. અને હા, યાદગીરી માટે ફોટા અને વીડિયો પણ લીધા. આજકાલ એ તો જરૂરી જ છે.
ચોક્કસ.
આખી મુસાફરી, મતલબ ટ્રેનથી લઈને દરિયા કિનારા સુધી બહુ સરસ રહી. પણ આ બધું શક્ય બન્યું એની પાછળ પેલી ટિકિટ અને સમયપત્રકનો પણ હાથ છે, ખરું ને?
બિલકુલ. ચલો એની વાત કરીએ. રિયાની ડાયરી સાથે ટ્રેનની ટિકિટનું ચિત્ર પણ હતું. ટિકિટ એટલે ખાલી કાગળનો ટુકડો નહીં, એમાં ઘણી માહિતી હોય.
જેવી કે શું શું લખેલું હોય ટિકિટ પર?
જુઓ, એના પર હોય ટ્રેનનો નંબર, જેમ કે આ ટિકિટ પર હતો one nine one three two Kutch Express. પછી મુસાફરીની તારીખ હોય, કયા ડબ્બામાં કઈ સીટ નંબર છે એ પણ લખેલું હોય.
હા, એટલે પોતાની જગ્યા શોધવામાં સરળતા રહે.
બરાબર. પછી કેટલા પૈસા થયા ટિકિટના, એટલે કે ભાડું, કેટલું અંતર કપાવાનું છે કિલોમીટરમાં, અને કેટલા મોટા માણસો, પુરુષ, સ્ત્રી અને કેટલા બાળકો મુસાફરી કરી રહ્યા છે, એ બધી જ વિગત હોય.
બાપરે, એક નાની ટિકિટમાં આટલી બધી માહિતી! અને પેલું રેલવેનું સમયપત્રક, એ શું છે?
સમયપત્રક એટલે ટાઈમ ટેબલ. એ તો આખી ટ્રેનની કુંડળી જેવું ગણાય. એમાં લખ્યું હોય કે ટ્રેન કયા રસ્તે જશે, કયા કયા સ્ટેશન આવશે.
ઓ, એટલે આપણને ખબર પડે કે આપણું સ્ટેશન ક્યારે આવશે.
હા, દરેક સ્ટેશનનું નામ, ટ્રેન ત્યાં કેટલા વાગે પહોંચશે એને કહેવાય અરાઇવલ ટાઈમ, અને કેટલા વાગે ત્યાંથી ઉપડશે એને કહેવાય ડિપાર્ચર ટાઈમ.
અને સ્ટેશન પર કેટલી વાર ઊભી રહેશે એ પણ લખ્યું હોય?
હા, એ પણ. એને હોલ્ટ કહેવાય, એટલે કે રોકાણનો સમય. અને બે સ્ટેશન વચ્ચે કેટલું અંતર છે કિલોમીટરમાં એ પણ જણાવે. રિયાના ટાઈમટેબલમાં ભુજ, ગાંધીધામ, અમદાવાદ, સુરત, વાપી આવા બધા સ્ટેશનની વિગતો હતી.
એટલે આ ટાઈમ ટેબલ પરથી રિયાને ખબર પડી હશે કે એ રાત્રે ટ્રેનમાં બેઠી અને સવારે વાપી પહોંચી. કેટલો સમય લાગ્યો એ પણ ગણી શકાય.
ચોક્કસ. આ બધી વ્યવસ્થાને કારણે જ લાખો લોકો રોજ ટ્રેનમાં મુસાફરી કરી શકે છે. બધું કેટલું ગોઠવેલું હોય છે.
હમ ડાયરીમાં બીજા કેટલાક પ્રશ્નો પણ હતા, જેમ કે કયા વાહનોમાં મુસાફરી કરવા ટિકિટ લેવી પડે?
હા, એ તો આપણને ખબર જ છે. બસ, ટ્રેન, વિમાન, સ્ટીમર, આ બધામાં સામાન્ય રીતે ટિકિટ લેવી પડે.
અને અમુક જગ્યાએ અંદર જવા માટે પણ ટિકિટો છે ને?
બરાબર. જેમ કે સિનેમા જોવા જાઓ તો થિયેટરમાં, પ્રાણી સંગ્રહાલય, ઝૂમાં, કોઈ મ્યુઝિયમમાં કે પછી અમુક મોટા જોવાલાયક સ્થળોએ પણ પ્રવેશ ટિકિટ હોય છે.
અને પેલી ડાયરી લખવાની વાત, એના વિશે શું કહેવું છે?
રિયાએ જે રીતે પોતાની મુસાફરીની નોંધ રાખી એ બહુ સરસ રીત છે. ડાયરી લખવાથી આપણને શું ગમ્યું, શું અનુભવ્યું એ બધું યાદ રહે છે અને પછી વાંચવાની પણ મજા આવે.
હા, પોતાની લાગણીઓ અને યાદોને સાચવવાનો સારો રસ્તો છે. તો રિયાની આ મુસાફરી ખરેખર મજેદાર અને એમ કહીએ કે શીખવા જેવી પણ રહી.
મોજ અને સાથે સાથે ટિકિટ અને સમયપત્રક જેવી વ્યવહારુ જાણકારી. મુસાફરી એટલે ખાલી ફરવું જ નહીં, પણ ઘણું બધું શીખવું પણ.
સાચી વાત.
દરેક મુસાફરી કંઈક નવું શીખવે છે.
હા, અને આપણને આપણી આસપાસની દુનિયાને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે.
બિલકુલ. તો હવે જે સાંભળી રહ્યા છે એમના માટે એક નાનો સવાલ મૂકીએ.
હા, જરૂર.
જો તમે આવી કોઈ લાંબી મુસાફરી પર જાઓ અને તમારી પોતાની ડાયરી લખો, તો એવી કઈ ત્રણ ખાસ વસ્તુઓ અથવા અનુભવો હશે જે તમે એમાં ચોક્કસ લખશો? વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?